જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલાના વિરોધમાં આવેદનપત્ર અપાયું છે, ત્યારે ધાર્મિક ઓળખાણ કરી પ્રવાસીઓની હત્યાના વિરોધમાં ગુજરાતે રોષ જતાવ્યો છે. પાલનપુર કલેક્ટર કચેરી ખાતે બજરંગ દળ દ્વારા આક્રોશ સાથે આવેદનપત્ર અપાયું છે. હુમલો કરનારા આતંકીઓને ઝડપી કઠોર કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. જમ્મુમાં જતા પ્રવાસીઓની સુરક્ષા વધારવા યોગ્ય પગલાં લેવાય તેવી પણ માંગ ઉઠી છે.
આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ, બનાસકાંઠા જિલ્લો. આજે આપણે આવેદનપત્ર આપ્યું જે કાશ્મીરની અંદર જે આતંકવાદી હુમલો થયો છે, એની અંદર જે આપણા સત્યાવીસ ભારતીય હિન્દુઓના જે મૃત્યુ થયા છે, તે આપણે સરકારને નમ્ર વિનંતી છે કે આની અંદર કે તમે કડકમાં કડક પગલાં લો, જે આરોપીઓ છે એની અંદર ફાંસીની સજા કરો. અને ક્યાં સુધી આવી રીતે આપણા હિન્દુ ભાઈઓ અને નામ, જાતિ, ધર્મ, તમે જોયું હશે કે એમને ધર્મ પૂછીને જે ગોળી મારી છે ને, ત્યાં સમજદારને જરા કાફી, હિન્દુઓ સમાજને સમજદારને ઈશારો કાફી છે કે ધર્મ જોઈને જો ગોળી મારતા હોય ને તો આજે તમે સમજો અને હવે થોડા સમજદાર બનો અને હિન્દુઓ મારા જાગો. આ આતંકવાદી હુમલો ખરેખર બહુ સખત છે અને જો અમે વોટ આપ્યા છે ને, ઉપર સરકાર બેસાડી છે, ડુંગળી બટાકા માટે નથી આપ્યા અમે લોકોએ. અમે લોકોએ આનો ઝડપાતોડ જવાબ આપવા માટે તમને વોટ આપીને બેસાડ્યા છે. તો અમે નમ્ર વિનંતી છે સરકારને કે આના પર કડકમાં કડક કાર્યવાહી કરે અને સરકાર આ લોકોને ફાંસીની સજા આપે. જય હિન્દ.